હર હર mahadev. આપણું વડોદરા એટલે નવનાથની નગરી. આમ તો સંસ્કારી નગરી તરીકે ઓળખાતું આપનું વડોદરું પૌરાણિક અને ઐતિહાસિક વારસાને કારણે આધ્યાત્મિક ધરા તરીકે પણ ઓળખાય છે. તો ચાલો આધ્યાત્મિક નગરીમાં ડૂબકી લગાવીએ. Welcome to my Lens Explorer new vlogging video. આ છે વડોદરા શહેરના સરસિયા તળાવ વિસ્તારમાં આવેલું પૌરાણિક મંદિર શ્રી યમનેશ્વર મહાદેવ. લોકમાન્યતા પ્રમાણે આ મંદિર લગભગ 700 વર્ષ જૂનું છે. આ મંદિરમાં પ્રવેશતા જ સકારાત્મક ઉર્જાનો તમને અનુભવ થશે. મંદિરના પટાંગણથી લઈને મંદિરની કલાકૃતિ તમને મંત્રમુગ્ધ કરી દેશે. આ કલાકૃતિઓની ખાસ વાત એ છે કે એમાં કલર્સ એકદમ નેચરલી ઉપયોગમાં લેવાયા છે. આ મંદિરના પટાંગણમાં લીમડો, પીપળો અને ઔદુંબરના વૃક્ષો છે. કહેવાય છે કે આ ત્રણેય વૃક્ષો મંદિરને પ્રોટેક્ટ કરતા હતા. જાણીને નવાઈ લાગશે, પણ આ મંદિરમાં સ્થાપિત નંદીજીના સિંગ પંચધાતુના છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એક લોકવાયકા પ્રમાણે મંદિરમાં પહેલાં શિવલિંગની રક્ષા સ્વયં નાગનાગીન કરતા હતા અને ક્ષેત્રપાળ દાદા કરતા હતા. હાલ પણ આ મંદિરની રક્ષા ક્ષેત્રપાળ દાદા સ્વયં કરી રહ્યા છે. અને હા, ઉજ્જૈન મહાકાલની ભસ્મ આરતીની જેમ જ યમનેશ્વર મહાદેવમાં દર અમાસે, શિવરાત્રિમાં અને પવિત્ર શ્રાવણ માસના દર સોમવારે ભગવાન શિવને પ્રિય એવા ભસ્મની આરતી કરવામાં આવે છે. વડોદરામાં યોજાતી કાવડ યાત્રા દરમિયાન કાવડીઓ યમનેશ્વર મહાદેવની પૂજા અભિષેક પણ કરતા હોય છે. તો શિવભક્તો, પવિત્ર શ્રાવણ માસમાં પૌરાણિક યમનેશ્વર મહાદેવના દર્શન જરૂરથી કરજો. હર હર mahadev.